જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વિસરાતી જતી વાનગી બાજરીના લોટના ચમચમિયા. તો આ વાનગી શિયાળામાં ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે અને આ વાનગી મોટાઓની સાથે બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. તો અત્યારે આપણે બાજરીના ચમચમિયા બનાવવા માટે મેં બાજરીનો લોટ લીધો છે એક વાટકી જેટલો, જે મેં પહેલાંથી ચાળીને લઈ લીધો છે. તે આપણે એક મોટા બાઉલની અંદર લઈ લઈશું. તો બાજરીનો લોટ હંમેશા ફ્રેશ દળાયેલો હોય તેવો જ આ વાનગીમાં ઉપયોગમાં લેવાનો, જેથી આપણી વાનગી ખૂબ જ સરસ બને. હવે તેની સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અત્યારે આપણે એક અડધી ચમચી જેટલું મીઠું લઈશું. તેની સાથે અત્યારે મેં એક ચમચી સફેદ તલ લીધા છે, તે અંદર એડ કરીશું. સાથે આપણે અડધી ચમચી જેટલા અજમા લીધા છે, જેને હાથથી મસળી અને અંદર એડ કરીશું. તમે અજમાની જગ્યાએ જીરુંનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે અત્યારે મેં એક ચમચી મરચાં અને આદુને આ રીતે વાટી લીધા છે, તે અંદર લઈશું. તમે જો લસણ ઈચ્છતા હોય તો લઈ શકો છો. સાથે આપણે અંદર થોડી હળદર એડ કરીશું. મરચાં અત્યારે થોડા મીડિયમ તીખા હોય તેવા લીધા છે, એટલે આપણે એક ચમચી અડધી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. તમે જે રીતે તીખું પસંદ કરતા હોય તે રીતે લઈ શકો છો. હવે બધી જ વસ્તુને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આની અંદર આપણે થોડી હિંગ ઉમેરીશું. અત્યારે મેં લીલી મેથીની ભાજી લીધી છે એક વાટકી જેટલી, જેને સાથે ધોઈ અને ઝીણી આ રીતે કટ કરી લીધી છે, તે અંદર લઈ લઈશું. તો અત્યારે શિયાળામાં લીલી મેથીની ભાજી ખૂબ જ સરસ મળતી હોય છે, તો આ નાસ્તાની અંદર મેથીની ભાજી ખૂબ જ સરસ લાગે છે. અને સાથે મેં એક અડધી વાટકી જેટલી કોથમીર લીધી છે, જેને ધોઈને આ રીતે ઝીણી સમારી લીધી છે, તે અંદર લઈશું. હવે આનું આપણે એક બેટર તૈયાર કરવાનું છે. તો બેટર તૈયાર કરવા માટે મેં અત્યારે અડધી વાટકી જેટલી છાશ લીધી છે, તે અંદર લઈશું અને સારી રીતે મિક્સ કરીશું. હવે આની અંદર આપણે પાણી ઉમેરીશું. તો અડધી વાટકી છાશ અને બાકીનું આપણે અંદર પાણી ઉમેરીશું. તો અત્યારે મેં એક વાટકી જેટલું પાણી લીધું છે, તે થોડું થોડું ઉમેરી અને આપણે તેનું બેટર તૈયાર કરવાનું છે. તો એકદમ પાતળું પણ નહીં અને એકદમ ઘટ પણ નહીં, તેવું મીડિયમ આપણે બેટર તૈયાર કરીશું. તો એકદમ સરળ રીતે બનતો આ નાસ્તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. તો મોટાઓની સાથે બાળકો પણ આ નાસ્તો માગીને ખાશે. તો ફરી આપણે થોડું પાણી ઉમેરીશું.
હવે નાસ્તો આપણો એકદમ સરસ સોફ્ટ બને તેના માટે મેં અત્યારે ખાવાનો સોડા લીધો છે. તો અડધી નાની ચમચીથી પણ થોડો ઓછો તે અંદર એડ કરીશું. આનાથી નાસ્તો એકદમ સરસ આપણો સોફ્ટ બનશે. તો ઠંડો થયા પછી પણ ખૂબ જ સરસ લાગશે. તો અત્યારે આપણે એક વાટકી જેટલું અંદર પાણી ઉમેર્યું છે. તો આ રીતે આપણે થોડું ઘટ રહે તેવું ખીરું તૈયાર કરવાનું છે. હવે આપણે ચમચમિયા તૈયાર કરીશું. ગેસ પર મેં અત્યારે એક નોનસ્ટિક પેન રાખી છે. તો આ નાસ્તો બનાવવા માટે મેં અત્યારે નોનસ્ટિક પેનનો ઉપયોગ કર્યો છે. તમે સાદી તવીનો ઉપયોગ પણ કરી શકો છો, લોખંડની. તો હવે આપણે પેનની અંદર થોડું તેલ લગાવી લઈશું. તો નોનસ્ટિક વાસણમાં બનાવવાથી તેલનો ઉપયોગ ખૂબ જ ઓછો કરવો પડે છે. તમે એક જ વાર તેલ લગાવી અને બધો જ નાસ્તો તૈયાર કરી શકો છો. ઉપરથી આપણે થોડા તલ આ રીતે પાથરી લઈશું. હવે બનાવેલા બેટરમાંથી આપણે એક ચમચો બેટર લઈ લઈશું. તો તમારે ચમચમિયા જે સાઈઝના બનાવવા હોય, નાના મોટા, તે રીતે તમે બનાવી શકો છો. તો બહુ જાડા પણ નહીં અને એકદમ પાતળા પણ નહીં, એ રીતે આપણે તૈયાર કરીશું. તો બધું જ એક સરખું આપણે ગોળ થાય તે રીતે ફેલાવી લઈશું. અને ઉપરથી પણ થોડાક તલ આપણે આ રીતે લઈ લઈશું. હવે ઉપરનું પર થોડું ડ્રાય થાય ત્યાં સુધી આપણે ધીમા ગેસની ફ્લેમ પર તેને ચડવા દઈશું. ઉપરનું પડ આપણું ડ્રાય થઈ ગયું છે, તો હવે તેને આપણે ફેરવી લઈશું. તો એકદમ સરસ જાળીદાર આપણો નાસ્તો તૈયાર થયો છે. તો હવે નીચેના પડને પણ આપણે શેકાવા દઈશું. તો ચમચમિયાને આપણે બંને સાઈડથી એકદમ સરસ એવા શેકી લીધા છે. તો ઉપરથી સાધારણ ક્રિસ્પી થાય એવા આપણે તેને શેકવાના છે. તો બંને સાઈડથી એકદમ સરસ આપણા ચમચમિયા શેકાઈ ગયા છે. તો તેને એક પ્લેટમાં લઈ લઈશું ને આ જ રીતે આપણે બીજા પણ બનાવીશું. તો તૈયાર છે આપણા બાજરીના લોટના ચમચમિયા. તો અત્યારે અડધા બેટરમાંથી મેં 4 જેટલા ચમચમિયા બનાવીને તૈયાર કરી લીધા છે. તો આને તમે ગરમા ગરમ એમનેમ જ પણ ખાઈ શકો છો અથવા તો ટામેટાની ચટણી, કોથમીરની ચટણી અને ચા સાથે પણ ખાઈ શકો છો. તો એકદમ સરસ સોફ્ટ એવા આપણા ચમચમિયા બનીને તૈયાર છે. તો ચટણી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમને આજની મારી આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.